રાજ્યભરમાં અત્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. દરેક જગ્યાએથી એવા દ્રશ્ય સામે આવે છે કે જે સરકારની જમીન છે જેના ઉપર દબાણ રાખી અને લોકોએ કાં તો ઘર બનાવ્યા છે, કાં તો ત્યાં કંઈ વ્યવસાય સ્થાપી દીધો છે, એ બધું જ અત્યારે બુલડોઝર વડે એને ખાલી કરવામાં આવી રહ્યું છે. નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં પણ આ કામગીરી થઈ રહી છે. ત્યાં જે લારી ગલ્લાવાળા લોકો છે, જે ત્યાં પોતાની રોજગારી મેળવવા માટે ત્યાં કામ કરી રહ્યા હતા, એ લોકોના ત્યાં પણ બુલડોઝર પહોંચી ગયા છે અને ધીરે ધીરે એનો પણ સફાયો કરવામાં આવી રહ્યો છે. આ બધાની વચ્ચે ત્યાંના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે કે બુલડોઝરની કામગીરી બધું જ ઠીક છે, દાદાનું બુલડોઝર ફરવું જોઈએ, પણ આ લોકો માટે કંઈક બીજી વ્યવસ્થા કરવી જોઈએ. એમની માટે રોજગારીનું સાધન માત્ર આ જ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે લોકો આવે છે અને એ ટુરિઝમના કારણે આ લોકોનું ઘર ચાલે છે, એટલે દબાણ હટાવવાની કામગીરી થાય એનાથી વાંધો નથી, પણ આ લોકો માટે કોઈ યોગ્ય વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી છે. તો ચૈતર વસાવાએ આ વિષય પર શું કહ્યું એ સાંભળીએ અને સાથે જ ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી હતી તે જોઈએ.
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુસિંહ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે, એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે, પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છિન્નભિન્ન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે. ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં નર્મદા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar, કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે છપ્પન હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જડમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.
હા, બધા પોતપોતાની હટાવી લીધી, બધા પતરા ખોલેલા. હાલ લોકોને પથારી જ ફેરવી નાખી. બધાને એક મૂકી હટાવવાનું જ છે. એક મૂકી એમ કે પાવડ જ માં ફટ એમ કરીને આટલું બિહારી જ પડે. અહીં હરખું જ પાવ જોજો, આ ખાલી કરે ને એટલે એક બાજુથી હરખું કરીને પાવડ જ માર દેજો દીધો. આ હાલા ઘરો વાળો.